દાહોદની અંદર મનરેગા કૌભાંડ સામે આવ્યો અને એ પછી ભરૂચ જિલ્લાની અંદર પણ મનરેગા કૌભાંડ સામે આવ્યો અને એમને છતો કર્યો ચૈતર વસાવાએ. અને આ જ કૌભાંડની અંદર નામ સામે આવ્યું કોંગ્રેસના દિગ્ગજ નેતા હીરા જોટવાનું, જે હવે જેલમુક્ત થયા છે. ત્રણ મહિના સુધી તેઓ પણ જેલમાં રહ્યા હતા અને એ પહેલા ચૈતર વસાવા પણ જેલમાંથી બહાર આવ્યા છે, એટલે સ્વાભાવિક છે કે આક્ષેપ પણ થવાના છે. હવે જ્યારે Hira Jotva મેદાનમાં આવ્યા છે ત્યારે તેમણે સરકારને અને ચૈતર વસાવાને શું કહ્યું છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ભરૂચની અંદર જે મનરેગા કૌભાંડ થયો હતો અને એમાં જે હીરા જોટવાનું નામ સામે આવ્યું હતું એમને જેલમાં જવું પડ્યું હતું. આ સાથે જ Hira Jotva ઉપર સાત કરોડ ત્રીસ લાખની છેતરપિંડી આચરવાના આરોપ હેઠળ કોંગ્રેસના જે દિગ્ગજ નેતા છે Hira Jotva અને તેમના પુત્ર દિગ્વિજય જોટવા, હાંસોટ તાલુકા પંચાયતના ઓપરેટર રાજેશ ટેલર સહિત કુલ છ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. જેમાં ત્રણ મહિને જેલ મુક્ત થયેલા આહિર સમાજના ભામાશા અને દિગ્ગજ કોંગી નેતા Hira Jotva જ્યારે તેમના માદરે વતન સુપાસી પહોંચ્યા હતા, જ્યાં તેમની વાપસી ઐતિહાસિક બની. તેમના સ્વાગત સમારંભમાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. આહિર સેના તેમજ કોંગ્રેસના આગેવાનો, સમર્થકો પણ હાજર હતા. આ તકે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય હીરા જોટવાએ આક્રમક અંદાજમાં હુંકાર પણ ભર્યો હતો અને કહી દીધું કે હમ કભી ડરે નહીં હૈ ઓર ના તો કભી ડરેંગે ઓર ના તો કભી ડરાએંગે. આ સાથે જોટવાએ સત્તા પક્ષ સામે લડત ચાલુ રાખવાનો પણ હુંકાર કર્યો છે. Hira Jotva ભલે વિવાદોમાં ઘેરાયા હોય, પરંતુ સ્થાનિક સ્તરે તેમની લોકપ્રિયતાને પકડ યથાવત છે. તેમની જેલ મુક્તિ સમયે ઉપસ્થિત મોટી સંખ્યામાં લોકોની હાજરીએ સામાજિક સમીકરણોમાં પણ એક નવી ચર્ચા જગાવી છે. જે રીતે હીરા જોટવાનું સ્થાન ગીર સોમનાથ જિલ્લાની આજુબાજુમાં કોંગ્રેસ નેતાઓમાં છે, તે જ રીતે ચૈતર વસાવાનું છે કે આ બંને નેતાઓ વિવાદોમાં ઘેરાયેલા છે, પરંતુ એમની જે પ્રતિષ્ઠા એમના સમાજમાં છે ઘણી વધારે છે. અને પહેલા ચૈતર વસાવા જેલની બહાર આવ્યા અને એમણે જ્યારે જેલમાં નહોતા ગયા ત્યારે એમણે જે આક્ષેપો લગાવ્યા હતા કૌભાંડને લઈને, અને એ જ બાબતે હીરા જોટવાને જ્યારે જેલમાં જવું પડ્યું હતું. આજે Hira Jotva છે એ ગઈકાલે જ્યારે જેલ મુક્ત થયા અને એમણે જે હુંકાર ભર્યો છે સૌથી પહેલા એ સાંભળીએ.
साला कटेंगे लेकिन झुकेंगे नहीं। हम कभी ना तो दबाया है, कभी ना तो डरा है, ना तो कभी डरेंगे, ना तो कभी डराएंगे। हिंदुस्तान आजाद देश है, અમે આઝાદ દેશના નાગરિક છે, અમને કોઈ દબાવી શકે નહીં. એવી કોઈ તાકાત નહીં. મેં ધરપકડ થઈ ત્યારે પણ એક જ શબ્દ વાપર્યો હતો કે સત્યમેવ જયતે. સત્ય પરેશાન થાય, પરાજિત ના થાય. હંમેશને માટે આખરે સત્યનો વિજય હોય છે અને નેવું દિવસે સત્ય બહાર આવ્યું. એટલે ન્યાયપાલિકાનો હું આભાર માનું છું અને જે લોકોએ મને ઉત્સાહ મારી સાથે સદવ્યવહાર કરી. મારા જન્મદિવસે ભગવાન કૃષ્ણને ધ્વજારોહણના કાર્યક્રમમાં હજારો લોકોએ પ્રાર્થના કરી, એ પ્રાર્થના પણ ફળી છે એમ હું માનું છું. કોઈ સંતે એમ કીધું છે કે મીરા નરસિંહ પોતાને ભગવાન મળ્યા, એમના પ્રમાણો આપતા ગયા એટલે કે લખતા ગયા. મને એમ લાગે લાગે છે કે આપણે આવા સંજોગોમાં એ કૃષ્ણને યાદ ના કરીએ, એમણે કરેલી મદદને યાદ ના કરીએ તે બરાબર નહીં. અંત્ય સમયે તમારી મહેનત કરો. ગીતામાં કીધું કે કર્મ કરતો જા, ફળ મળશે જ. અને એ કાનૂની રીતે જે કંઈ કાનૂની સંઘર્ષ લડાઈની મહેનતના અંતે ન્યાયપાલિકાએ જે ન્યાય આપ્યો, ભગવાન કૃષ્ણએ જેલમાં જન્મીને રાજસત્તાની પીડા અને અન્યાયો સામે પડવા માટે જ અહીંયા જ્યારે જેલમાં જ જન્મ લીધો હતો, એ જેલમાં અમને નેવું દિવસ એવો જ કંઈક અનુભવ રહ્યો. આખરે સત્યનો વિજય થયો ભગવાન કૃષ્ણના. અને જે જે લોકોએ સુરતથી લઈને તળાજા, junagadh જિલ્લો, મોરબી, જામનગર, કચ્છ, પાટણ સુધીના જે આવેદનપત્રો આપ્યા એમને પણ આ તકે હું યાદ કરું છું. અને અઢારે વર્ણને, આહિર સમાજને મારા ખૂબ ખૂબ આભાર કે આપ જ્યારે આફતની ઘડીએ અમારી સાથે રહ્યા, અમારા પરિવારની સાથે રહ્યા, ત્યારે તમારો આભાર. કારણ કે સમય તો કોઈ પણ હોય, સારો હોય કે ખરાબ હોય, વ્યક્તિ જવાનો જવાનો ને જવાનો, પણ ખરાબ ખરાબ સમયે ધીરજ રાખવા માટે ખરાબ સમયે જે પડખે ઊભા છે એવા લોકોને ફરીથી આભાર માનું છું. જય હિન્દ.
Hira Jotva જેલની બહાર આવ્યા અને એમની સાથે જ એમણે જે હુંકાર ભર્યો છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.